ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે જામનગરના હાપા ખાતે આવેલા માર્કેટ યાર્ડના ચૌદ ડાયરેક્ટર માટેની રસાકસીભરી ચૂંટણીઓ અંતે આવી પહોંચી. સવારે નવ વાગ્યાથી શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાનનો આરંભ થઈ ચૂક્યો છે. મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. મતગણતરી જો કે બીજે દિવસે એટલે કે આવતીકાલે થવાની છે. એક યાર્ડની આ ચૂંટણીનું મતદાન જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે સવારથી શરૂ કરવામાં આવ્યું હોવાનું ઇન્ચાર્જ જિલ્લા રજિસ્ટ્રારે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે યાર્ડના ખેડૂત વિભાગમાં દસ બેઠકો પર સત્તર નેતાઓ ભાગ્ય અને બળ અજમાવી રહ્યા છે. આ વિભાગમાં કુલ મતદારો સાતસો સાહીઠ છે. આ ઉપરાંત એકસો દસ મતદારો ધરાવતા વેપારી વિભાગની ચાર બેઠકો પર કુલ અગિયાર વેપારીઓ ચૂંટણી લડી રહ્યા છે. આમ સમગ્ર યાર્ડની કુલ ચૌદ બેઠકો પર કુલ અઠ્યાવીસ મેદાનો અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે. આ મતદાન પ્રક્રિયા સાંજે પાંચ વાગે પૂર્ણ થશે, પરંતુ મતગણતરી મંગળવારે સવારે નવ વાગે હાથ ધરવામાં આવશે તેવું ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. સત્તાધારી પક્ષમાં ચૂંટણી આ ચૂંટણી લઈને ભારે ખેંચમખેંચ જોવા મળી રહી છે, જેને કારણે પરિણામો અનપેક્ષિત પણ આવી શકે છે. ઉમેદવારોમાં પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલના પુત્ર વિપુલ પટેલ, સહકારી ક્ષેત્રના અગ્રણી પ્રવીણસિંહ ઝાલાના પુત્ર જયપાલસિંહ ઝાલા અને આપના જિલ્લા પ્રમુખ વશરામ રાઠોડ પણ મેદાનમાં ઉતર્યા છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ jamnagar આજરોજ જેવું એપીએમસીનું મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ અને પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ થઈ ગયું છે. એપીએમસી jamnagarમાં ખેડૂત વિભાગના કુલ દસ સીટ માટે સત્તર ઉમેદવારી ફોર્મ મળ્યા છે, જેમાં સાતસો ને સાહીઠ મતદારો છે. વેપારી વિભાગની ચાર સીટ માટે અગિયાર હરીફ ઉમેદવારો છે, જેમાં એકસો દસ મતદારો છે. આવતીકાલે આજે ચૂંટણી પૂરી પૂર્ણ થયા બાદ આવતીકાલે સવારે નવ વાગ્યાથી મતગણતરી ચાલુ થશે અને ત્યારબાદ વિજેતા ઉમેદવારોનું પરિણામ જાહેર કરવામાં આવશે.
સાહેબ, એમનું નામ ને હોદ્દો બોલો.
શું?
નામ ને હોદ્દો.
અચ્છા, હું એનડી ગોહિલ, ઇન્ચાર્જ જિલ્લા રજિસ્ટ્રાર અને